સમગ્ર રાજ્યમાં અસહ્ય ઉકળાટ અને અસહ્ય ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે, જેને લઈને જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ત્યારે ધોરાજીમાં બેતાલીસથી ચુમ્માલીસ ડીગ્રી તાપમાન જોવા મળ્યું છે, જેના કારણે શાકભાજી, ફ્રૂટ જેવા પાકોની માઠી અસર થઈ રહી છે, જેમાં કારેલા, ટેટી વગેરે જેવા પાકોની ભારે નુકસાન થઈ રહ્યું છે અને વીઘે વીસ હજાર જેવા અંદાજિત ખર્ચ કરેલ હોય, પરંતુ વધારે ગરમીના કારણે ઉતારામાં પચાસ ટકા ઉતારો ઓછો આવશે તેવું ખેડૂતોએ જણાવ્યું છે. કારેલા, ટેટી અને અન્ય પાકોને આકરા તાપને કારણે ભારે નુકસાન થયું છે. શાકભાજી, ફ્રૂટનું વાવેતર કરનાર ખેડૂતો ચિંતિત થયા છે અને પચાસ ટકા ઉતારો ઓછો આવશે અને ભારે નુકસાન થશે તેવું ખેડૂતોનું કહેવું છે. ત્યારે કહી શકાય કે આકરો તાપ અને ટેમ્પરેચરના કારણે લાખો રૂપિયાનું નુકસાન અનુમાન લગાવાઈ રહ્યું છે.
તાપમાન ઊંચું છે એટલે ખેડૂતને અત્યારે બધાને બહુ તકલીફ છે. આ એક તો ઊંચા તાપમાનમાં અત્યારે ઉનાળુ વાવેતર હોય ને એ બધાયમાં લગભગ નુકસાની આવે. તલ છે, શાકભાજી છે, આ તરબૂચ ટેટી છે, બધાય કરતાં રિસ્કમાં શાકભાજી ને તરબૂચ ટેટી, એમાં બધાયથી વધુ નુકસાની હોય.
કેટલો ખર્ચો કર્યો વીઘે?
વીઘે અમે ત્રીસ પાંત્રીસ હજાર, ચાલીસ હજાર લગીના ખર્ચા હોય વીઘે. દવા, ખાતર, બિયારણ, મલ્ચિંગ કર્યું હોય અને સામે ઉત્પાદન પચાસ સાઠ હજારનું થાય વીઘે, એટલે જાજુ નુકસાની જાય.
નુકસાન જવાનું કારણ શું?
ટેમ્પરેચર વધારે હોય એટલે શું થાય, માલ બગડી જાય. ત્યાર માલ જાજી ટાઈમ એ અઠવાડિયાનો પીરિયડ હોય કે પાકતા એને પરિપક્વ થાય પછી તોડતા એને અઠવાડિયું લાગે. એ અઠવાડિયામાં ત્યાર માલ તૂટી જાય, તૂટે નહીં એટલે નુકસાની જાજી જાય.
મનસુખભાઈ ગોરધનભાઈ રાખોલિયા.
મનસુખભાઈ, જે અત્યારે જે ઉનાળો અત્યારે તાપ છે, અત્યારે બેતાલીસ ડિગ્રી ઉપર પાર કરી ગયો છે, ખેતીનો ને કારેલાનું વાવેતર કર્યું, શું કહેશો?
એટલે એ કારેલામાં ગરમી લાગી ગઈ, ટેટીમાં ગરમી લાગી ગઈ અને અંદર જો પડાવ રખડે છે. હવે એમાં અમારે વેચવું કઈ રીતે? હવે પચાસ ટકા ઉપર તો બગડી ગયું છે. હવે અમારે શું આમાં સમજવું?
શેના હિસાબે સાહેબ ગયું?
આ ગરમી, તાપમાન ચાલીસ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન પડે એમાં શું?
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.